જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વીડિયો. મિત્રો, શિક્ષક ભરતીનું ફાઇનલ લિસ્ટ છે જાહેર થયું છે. તો જે ઉમેદવારો મિત્રો લાંબા સમયથી રાહ જોઈને બેઠેલા હતા કે બે હજાર ચોવીસની ભરતી ક્યારે પૂર્ણ થાય છે, મિત્રો જુઓ, તમે પણ શિક્ષક બની ગયા છો, તો આ ઉમેદવારોનું લિસ્ટ થયું છે જાહેર, જુઓ માહિતી. મિત્રો, લાંબા સમયથી જે રાહ જોઈને બેઠેલા હતા કે આ જે પલ છે, આ ખુશખબરી છે, આ જે અપડેટ છે ક્યાંમાં ક્યાં સુધીમાં આવે, તો મિત્રો આવી ગઈ છે ફાઇનલી. તો કેવી રીતે ચેક કરવાની છે એની સંપૂર્ણ માહિતી આપવાનું છે અને કયા વિભાગમાં આવી છે એની પણ અપડેટ આપવાનું છે. મિત્રો, જે ખાસ નવા ચેનલ ઉપર છો અને આવી જ ઇન્ફોર્મેશન જોવા માગો છો અને તમારા મિત્ર વર્તુળ સર્કલમાં જરૂર વીડિયો શેર કરશો, જેમને પણ ખબર નથી એમને પણ વીડિયો પહોંચાડજો. અને ખાસ મિત્રો, શિક્ષક ભરતીની તૈયારી કરી રહ્યા છો તો ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જોઈન કરજો, એમાં આપણે લિસ્ટની અપડેટ પણ મૂકી દઈશું. અને જે પહેલાંની અપડેટ નથી જોઈ, મહત્વની ટીપ ટ્વીટ આપણે આવી હતી, એનો વીડિયો મૂકેલો છે, તો ખાસ જોવાનું ભૂલશો નહીં. તો વાત કરીએ મિત્રો, તો કે રાજ્યની સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અને માધ્યમવાર અને વિષયવાર ફાઇનલ શાળા ફાળવણી થયેલા ઉમેદવારોની યાદી છે મિત્રો બાર આઠ બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવી છે, એટલે કે આજના રોજ આવી છે. જેની વેબસાઇટ છે જીએસઈઆરટીસી વેબસાઇટ લિંક છે, તમે અહીંયા તમે સર્ચ મારી અને વેબસાઇટ ઉપર જઈ શકો છો. તેમાં રાજ્યની સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી અને જે ઉમેદવારોની યાદી છે મિત્રો, જે વિષયવાર ફાઇનલ શાળાની ફાળવણીની યાદી એ મિત્રો પ્રસિદ્ધ કરવામાં આવી છે. અને સરકારી માધ્યમિક શાળાઓમાં પણ જે મિત્રો ફાઇનલ શાળા ફાળવણી છે મિત્રો બાવીસ સાત બે હજાર પચીસથી ચોવીસ સાત બે હજાર પચીસ સુધીમાં શાળા ફાળવણી પત્ર પણ ડાઉનલોડ કરી શકશો. તો આજની અપડેટ આ હતી. જે ઉમેદવારો છે મિત્રો જે રાજ્યની સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના હતા એવા ઉમેદવારો ચોક્કસ તમારું લિસ્ટ તમે નિહાળી શકો છો. અને ખાસ મિત્રો વિઝિટ કરજો આપણું ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ પણ ખાસ જોઈન કરજો, એમાં પણ અપડેટ મળતી રહેશે. તો આજની અપડેટ આ હતી. નેક્સ્ટ અપડેટ જાણવા ખાસ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પ્રેસ કરશો જેથી સૌથી પહેલાં અપડેટ તમને મળતી રહે. તો નવી અપડેટ કઈ મળશે તો ચોક્કસ તમને બીજી પણ અપડેટ આપવામાં આવશે. ત્યાં સુધી મળીએ નવી અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત.